માંગરોળમાં આવવારું કૂવામાં પડેલ બિલાડીનું કર્યું રેસ્ક્યુ. માંગરોળથી જીતુ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુનું DN24 news ગુજરાતીમાં સ્વાગત છે. માંગરોળ કોળીવાડા વિસ્તારમાં અવાવરું કૂવામાં 2 મહિનાથી વધારે સમયથી બિલાડી કૂવામાં પડી ગયેલ હોય સ્થાનિક લોકો દરરોજ ખોરાક બાલદી વાડે પહોંચાડતા આજે સંજીવની નેચર ફાઉન્ડેશનને જાણ કરવામાં આવતા 80 ફૂટ ઊંડા કૂવામાં ઉતરી રેસ્ક્યુ કરવામાં આવેલ. ઘણા સમયથી કૂવામાં પડેલ બિલાડી પાળી ગયેલ આ બિલાડીને આજુબાજુમાં રહેતા લોકો દ્વારા ખોરાક આપી જીવિત રાખવામાં આવેલ. 2 માસથી પડેલ બિલાડી જીવિત કૂવામાંથી બહાર કાઢતા જીવદયા પ્રેમીઓમાં ભારે ખુશી જોવા મળી હતી. આ બિલાડીને રેસ્ક્યુ કરવા ગૌસેવકો તેમજ સંજીવની નેચર ફાઉન્ડેશન મક્તુપુર ટીમ દ્વારા રેસ્ક્યુ કરી પ્રકૃતિના ખોળે મુક્ત કરવામાં આવી. દરેક વિડીયોનું નોટિફિકેશન માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
માંગરોળ કોરીવાડા વિસ્તારમાં અવાવરું કૂવામાં એક બિલાડી 4 મહિનાથી પડી ગયેલ હોય એવી જાણ અમને રમેશભાઈ અને અભયભાઈ ગેરેજવાળા તરફથી થઈ. સંજીવની નેચર ફાઉન્ડેશન ટીમ મક્તપુર, નિરંતર ગૌ સેવા મક્તપુર આવી અને આ બિલાડીને આશરે 70-80 ફૂટ ઊંડો કૂવો, અવાવરું કૂવો હતો, ભારે જહેમત ઉઠાવી અને આ બિલાડીને કાઢી અને ફરી પાછી પ્રકૃતિને ખોળે મુક્ત વિચરવા મુક્ત કરેલ છે. અસ્તુ, જય હિન્દ.